નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગીર સોમનાથના વેરાવળમાં ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસમાં જેના પર આક્ષેપ થયા છે તે જુનાગઢ ગીર સોમનાથના સાંસદ રાજેશ ચુડાસમાને ફરી રીપીટ કરાતા રઘુવંશી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો સામે ડોક્ટર અતુલ ચગના પુત્ર હિતાર્થ ચગે સુખદ સમાધાન થયું હોવાનું જણાવતા રઘુવંશી સમાજ લાલઘુમ થયો છે. વેરાવળના જાણીતા તબીબ ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં આરોપ લાગ્યો એવા રાજેશ ચુડાસમાને ભાજપે લોકસભાની જુનાગઢ ગીર સોમનાથની બેઠક ઉપર ચૂંટણી લડવા માટે ટિકિટ ફાળવતા રઘુવંશી સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જાણીતા સેવાભાવી તબીબને આપઘાત માટે મજબૂર કરનાર અને ડોક્ટર અતુલ ચગની સુસાઇડ નોટમાં ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું નામ છે, જેના બદલે અન્ય ઉમેદવારને ટિકિટ ફાળવવા રઘુવંશી સમાજની માંગ ઉઠી હતી. ફરિયાદમાં સાંસદ રાજેશનું નામ છે. આ કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, છતાં પાર્ટી દ્વારા તેમને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, જેના કારણે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા ઉપરાંત ગુજરાત ભાજપના 30 લાખથી વધુ રઘુવંશી પરિવારોને ઊંડો આઘાત લાગ્યો છે.
આ સર્વે રઘુવંશી સમાજનું એક સંમેલન હતું, મિટિંગ હતી. આ મિટિંગની અંદર તમારા જુનાગઢ વિસ્તારના આજુબાજુના તમામ મહાજનોમાંથી અને અનેક રઘુવંશીઓ આમાં આવેલા સામેલ હતા. અમારી માંગ એક જ છે કે અમારે આ વખતે જે ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે એમની ઉપર એક ડાઘ લાગેલો છે. એક ડોક્ટર અતુલ ચગ સાહેબ જે અમારા સેવાના ભેખધારી ડોક્ટર હતા, એમનો એક ડાઘ લાગેલો છે આત્મહત્યાનો, એમાં એનું આરોપી તરીકે નામ છે, એમની એફઆઈઆર નોંધાયેલ છે. અને આ દાગી ઉમેદવારને બદલવા માટેની અમારી એક પહેલા તો આક્રોશ સાથેની માંગ છે સર્વ સમાજની, અમારા રઘુવંશી સમાજની, અને એના માટે અમે આક્રોશ અને સર્વેના વિચારો વ્યક્ત કરવા માટેની આ મિટિંગ હતી. રણનીતિમાં એવું છે કે અતુલ ચગ સાહેબ છે એ એક 18 વર્ષના ડોક્ટર હતા, અમારા માટે એ ભગવાન હતા. પ્રભુ શ્રી રામની જેમ ને જલારામની જેમ એમને સેવા અનેક લોકોની કોરોના કાળમાં જ્યારે આખું વિશ્વ કોરોનામાં માનવ જીવ જાતા હતા ત્યારે સેવાઓ આપતા હતા. એમાં વડાપ્રધાનશ્રી પણ આપણા ચિંતિત હતા, ત્યારે પણ આ ડોક્ટરે ઓટલે સુવડાવીને માણસોના જીવનની રક્ષા કરી છે, એમને નવજીવન બક્ષા છે. અને એવા ડોક્ટર માટે અમે સર્વે સમાજને પણ એકત્રિત કરશું, સર્વે સમાજનું એક મોટું સંમેલનનું આયોજન કરશું સમગ્ર ગુજરાતભરમાંથી રઘુવંશીને, કારણ કે હજી પણ સરકાર પાસે સમય છે. જો આ ઉમેદવાર બદલે તો અમારા દિલમાં પણ કમળ જ છે. અમે રાષ્ટ્રને આ દાગવાળું કમળ અર્પણ કરવા માંગતા નથી અને અમે પ્રભુશ્રીને રામચંદ્રજીને પણ જો આવું કમળ અર્પણ નથી કરતા, કૃષ્ણ ભગવાનને પણ નથી કરતા, તો રાષ્ટ્રને કેમ આવું કરવું? એ અમારા દિલની સૌની વેદના છે. આ કથાકથિત સમાધાનની વાતો થઈ રહી છે. એક વિડીયો વાયરલ થયો, એમાં તમે સર્વે પત્રકારો પણ ત્યાં હાજર હતા એવું પણ મને સાંભળવા મળ્યું, પરંતુ એમને નીચું ગાલીને એક લેટર લખી અને બળજબરીપૂર્વક આ મિટિંગ અમારી સક્સેસ ન જાય, રઘુવંશીઓનો અવાજ બુલંદ ન થાય એના માટેને એમને આ 6 વાગે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલી. પરંતુ જાણવા મળેલ છે કે એમણે કોઈ પત્રકારને બાઇટ આપેલ નથી, એટલે એમનો નોંધારો છે. અત્યારે અતુલ ચગ સાહેબની હાજરી નથી, અમારા પ્રભુની હાજરી નથી, તો રાજકીય લોકો જે બંધ બાણે આ કહેવાતા કથિત સમાધાનને વગોડી રહ્યા છે એને સરા જાહેર કરવું જોઈએ. સમાજના લોકોની વચ્ચે, સર્વ સમાજની વચ્ચે આ સમાધાન જાહેર કરવું જોઈએ, આવી મારી માંગણી છે અને એના માટેની અમારી લડત છે એ ચાલુ રહેશે.
આ અંગે વેરાવળમાં રઘુવંશી સમાજની બેઠક મળી હતી. તે પહેલા જ ડોક્ટર અતુલ ચગના પુત્ર હિતાર્થ ચગે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને આ બનાવનું સુખદ સમાધાન થયું છે તેમ જણાવ્યું હતું.
આવવા માટે પ્રતિશ્રી લોહાણા જ્ઞાતિજનો, લોહાણા પરિષદ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ તેમજ સર્વ સમાજ જોગ સંદેશ. હું હિતાર્થ અતુલભાઈ ચગ, તે સ્વ ડૉક્ટર અતુલભાઈ ચગનો પુત્ર, મારું નીચે મુજબ નિવેદન જાહેર કરું છું. 12/2/2023ના રોજે મારા પિતાશ્રી દ્વારા આત્મહત્યાથી પોતાનો જીવ આપી દીધેલ હતો. ત્યારથી કાનૂની લડાઈમાં મને સાથ આપનાર લોહાણા જ્ઞાતિજનો, સમાજની સંસ્થાઓ, આગેવાનો, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ સર્વ સમાજ અને નામી અનામી લોકોનો હું મને સાથ આપવા બદલ આભાર માનું છું. આ એક વર્ષની કાનૂની સફરમાં મેં ઘણું બધું અનુભવ્યું છે અને હું ફરિયાદ માટે પણ ખૂબ જમજમ્યો છું અને આ બાદ લોકોનો સાથ હતો તો ફરિયાદ થયેલ હતી. આ એક વર્ષની લડાઈ બાદ આ પ્રકરણનો સુખદ અંત આવેલ છે. આ તકે હું લોહાણા જ્ઞાતિજનો, લોહાણા પરિષદ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, સર્વ સમાજ, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ તથા આખા વિશ્વમાંથી મને સાથ આપનાર તેમજ ગામે ગામેથી આવેદન આપનાર સંસ્થાઓ વગેરે દ્વારા મને આ મુદ્દે સહકાર આપવા બદલ હું આપ સર્વનો આભાર માનું છું.
તેઓ આ સમાધાનને રઘુવંશી સમાજ બંધ બારણે અને અમુક લોકોના હેતુ સાથેનું આર્થિક વહીવટ સાથેનું સમાધાન ગણાવી રહ્યા છે અને આ સમાધાન રઘુવંશી સમાજને સ્વીકાર્ય નથી. જો જૂનાગઢ લોકસભાની ટિકિટ રાજેશ ચુડાસમાને આપવામાં આવશે તો સમગ્ર રાજ્યભરનો રઘુવંશી સમાજ તેનો આકરો વિરોધ કરશે.
ખાસ કરીને આજે આપણા ડૉક્ટર અતુલ ચગ સાહેબ કે જેનું ગત 2 ફેબ્રુઆરી 12 ફેબ્રુઆરીના રોજ આત્મહત્યા કરી અને એને જ્યારે ન્યાય માટેની એક બુખાર ઉપડી હતી કે ભાઈ એને ન્યાય મળે, તો એ ન્યાય માટેની આજે ચળવળમાં ખાસ કરીને આપણા પૂર્વ સંસદ અને હાલ નવા અત્યારે ચાલુ સંસદને ટિકિટ ન મળે એ માટે અને ટિકિટ એને ન આપે એના માટે ઉમેદવાર બદલાવે એવી ભાજપને ખાસ કરીને વિનંતી કરવા માટે મહાપરિષદે પણ જ્યારે બુહાર લગાવેલી છે અમારા અને રઘુવંશીઓમાં એક આક્રોશ છે કે ભાઈ રાજેશભાઈને ઉમેદવાર પદ છે એનું રદ કરી અને બીજા અન્ય કોઈને ટિકિટ આપે. અમે સર્વે ભાજપને વરેલા છીએ, ભાજપ સાથે જોડાયેલા છીએ, અમારે કોઈને ભાજપ સાથે કોઈ વાંધો નથી, પરંતુ આ ઉમેદવાર ઉપર જે અત્યારે હાલમાં ખાસ નવા ન્યૂઝ મુજબ કે એમને સમાધાનની પણ એક પ્રેસ not મોકલી છે અને મીડિયામાં જાહેર કર્યું છે કે અમારું સુખદ સમાધાન થયું છે. તો ખાસ કરીને લીગલી બાબતમાં હાલ નામદાર હાઈકોર્ટમાં એ કેસ ચાલુ છે અને આગળની કાર્યવાહીમાં એમના માટે એની જે ડેટ પડશે ત્યારે હાલ આ સમાધાન છે એ સમાજ કેમ સાખી લે, કારણ કે એ છે નાણાકીય સ્વરૂપમાં સમાધાન થયું હોય ત્યારે સમાજને એ મંજૂર નથી. એટલે એમને ન્યાય માટે જે ચળવળમાં ઉપાડેલા હતા એ વ્યક્તિઓ અત્યારે ક્યાં છે? કારણ કે આ નાણાકીય સ્વરૂપમાં સમાધાન થયું છે એટલે લોકો અને સમાજ પૂછે છે કે જે મીડિયામાં મોટા મોટા અવાજે બોલતા હતા કે ભાઈ અમે ન્યાય અપાવશું, ન્યાય અપાવશું, તો એ અમારા જ સમાજના આગેવાનો છે હતા કે કથિત આગેવાનો કે જે પોતાને આગેવાનો ગણે છે, ખરેખર એને સમાજ લેવલે સાથે રહેવું જોઈએ તો પણ નથી, એ સમાજે જોવાનું છે, સમાજે વિચારવાનું છે. પણ આ મંચ ઉપરથી રઘુવીર સેનાના નવા ઉમેદવારો, યુવાનો અને જુનાગઢ લુહાણા જુનાગઢ યુવા સંગઠનના આગેવાનો ખાસ કરીને આહવાન કરે છે કે ભાઈ આ અમે જરાય સાખી નહીં લઈએ, અમારી સાથે 18 વર્ણના સમાજો અમને સાથ આપશે અને આગળની રણનીતિ અમે હવે નક્કી કરીશું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.